રાજકોટના ધોરાજીના જમનાવડ રોડ રેલવે ફાટક પર ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા. માલગાડીના એન્જિનમાં અચાનક ટેકનિકલ ફોલ્ટ સર્જાતા ટ્રેન ફાટક વચ્ચે થંભી ગઈ, જેથી ફાટક બંધ રહેતા ધોરાજી માણાવદર સ્ટેટ હાઈવે પર વાહનોની લાંબી કતારો લાગી. માલગાડી ખોટકાતા તેની અસર અન્ય ટ્રેન વ્યવહાર પર પડી હતી. રાજકોટથી પોરબંદર જતી ટ્રેન ધોરાજી રેલવે સ્ટેશન પર જ અટકી જતા અડધોથી પોણો કલાક રસ્તો બંધ રહેતા વિદ્યાર્થીઓ, મજૂરો અને નોકરિયાત વર્ગ અટવાયા હતા. રેલવે ફાટક પર માલગાડી અને સ્ટેશન પર પેસેન્જર ટ્રેન અટવાતા મુસાફરો અને વાહન ચાલકો બંને પરેશાન થઈ રહ્યા હતા.
અત્યારે જમનાવડ રોડ ઉપર જે જમનાવડ ફાટક છે, ધોરાજી માણાવદર સ્ટેટ હાઈવે છે, અત્યારે બંધ છે. રેલવે ફાટકની અંદર જે માલગાડી આવી છે, આશરે અડધી થી પોણી કલાક સુધીની અત્યારે બંધ છે, ટ્રાફિક જામ થઈ ગયો છે. જે માણસ અત્યારે જે ખેત મજૂરો છે, સ્ટુડન્ટો છે, તે હેરાન થઈ ગયા છે. અને જે બરોબર આ યાદ લગ્ન પ્રસંગ હોય અને જે ભાઈને જવાનું હોય આશ્રમ લઈને, આશ્રમનું પણ એનું ઓગળી રહ્યું છે.
કેવી તકલીફ પડી રહી?
અરે ખૂબ તકલીફ આવી છે. સ્ટેટ હાઈવે તો બંધ છે, અત્યારે ટ્રાફિકમાં જામ થઈ ગયો છે. ક્યાં જવું? અત્યારે લગ્નની સિઝન ચાલુ હોય, માણસો અત્યારે બહુ હેરાન થઈ રહ્યા છે.
Bureau report, Divyang news, Dhoraji, Rajkot.